હકદારનો હક લૂંટનારા લૂંટારાઓ દરેક નાના મોટા શહેરોમાં ખૂબ આસાનીથી સદકો, જકાત, ફિતરો, ઈમદાદ લૂંટી રહેલા છે. લોકો જરૂરિયાતમંદ લોકોને મદદ પહોંચાડવાને બદલે નશાખોરોને, જાહિલોને, શરાબીઓને, બે રોઝેદારોને, બે નમાઝીઓને, જે નામ માત્રના મુસલમાનો છે, જેને દીનની કોઈ ખબર નથી, કાંઈ લેવા દેવા નથી, એમને હરામ અને હલાલની ખબર હોતી નથી, એવા લેભાગુ તત્વોને અલ્લાહને રાજી કરવા માટે સદકો, જકાત, ઈમદાદ, ફિતરો આપી રહેલા છે. આવનારા ભિખારીને તમે મિસ્કીન સમજીને જે લૂંટાવી રહેલા છો, એના બદલે પહેલાં તો આપના સગા સંબંધીઓ જે જરૂરિયાતમંદ છે તેમને મદદ કરો. યાદ રાખજો કે આપની જકાત ક્યાંક શરાબી સુધી ન પહોંચે, આપની જકાત જુગારી સુધી ન પહોંચે. આપની જકાત, આપનો ફિતરો, આપની ઇમદાદ એવા એવા લાચાર, મજબૂર, બેબસ, બેસહારા લોકોને આપો કે જેઓને ખરેખર આપની જરૂરિયાત હોય, જેઓ ભૂખ વેઠી રહેલા છે પરંતુ કોઈની પાસે લાંબો હાથ નથી કરી શકતા, જેઓ હોસ્પિટલમાં બીમાર છે, જેઓની પાસે બચ્ચાઓની ફી ભરવાની સગવડતાઓ નથી, જેમની ઓલાદ બેઘર બનીને રોડ રસ્તાઓ ઉપર સૂઈને જિંદગી વિતાવી રહેલા છે, તે ખરેખર આપની મદદના હકદાર પણ છે. બાકી આવનારા ભિખારીને મિસ્કીન સમજીને, વિચારીને ભીખ આપશો, જેઓ તંદુરસ્ત પણ છે, કમાણી પણ કરી શકે છે, જેઓને કામ તો મળે છે પણ મહેનત તેઓને કરવી નથી, જેઓને ભિખારીની જેમ માંગવા નીકળતા પણ શરમ નથી આવતી, એવા જુગારીઓ, શરાબીઓ, બે નમાઝીઓ, બે રોઝેદારોને એક પણ રૂપિયો જકાત આપવી નહીં.